જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિરોગ રાખે એવી શુભેચ્છા આપું છું. અને આજના નવા blog માં તમારું સ્વાગત છે. આમ તો blog ન કહેવાય, આ તો આમ વિડીયો છે. કેમ કે મારા મનની વાત કેદુની કેવી હતી, તો આજ હું ફાઇનલી તમને એ વાત કહી કે
જય માતાજીને, રામ રામ બધાને, ફેમિલીને.
હા, તો આજનો વ્લોગ તો તમે અમારા મનની વાત સાંભળશો. કાં સંદીપ, એ વાત સાંભળીએ ને આમ ક્યારેક યાદ આવી હોય ને તો એમને રોવાઈ જાય.
હા
કેમ કે અમારો જીવની જીવ અમે જીવશું કે ન જીવ્યું એવું અમારો વાત આવી ગઈ. હે સંદીપ, એ વાત જ કાંઈક અઘરી છે હો. પણ એ વાત અમને સાંભળીને હજી મારા બાને કીધું હોય ને તો મારા બા એમ કે ઓહો, એ સમય અમે માન માન કાઢ્યો એમ. કેમ કે નકર અમે તમારા અહીં હામાં હોત જ નહીં ને અમે blog ઉતારત જ નહીં.
હા.
હે સંદીપ, ને કોઈ દી અમે 2024 જોઈએ ન શીખત એમ. કેમ કે આ 2023માં જ અમે માન માન બેસ્યા. કેમ કે એ ચોમાસું સંદીપ કેવો હતો હે,
અરે પાણી એવું હોવાનું જોરદાર.
એટલે તો કહો અમારા ગામનો પાળો તૂટી ગયો કે નહીં, તે પાળો તૂટ્યો એટલે ડાયરેક્ટ અમારા ગામમાં પાણી ગળી ગયું. હે
અમારે આપણે ફળિયા ઘરમાં ગળી ગયું હતું પાણી.
હા, અમારા ઘરમાં તો પાણી એટલું ગળી ગયું ને તો અમારા ઘરમાં એટલું પાણી, અમે આખી વેહરી છે ને અમારે, તમને અમારા ઘરની ખબર જ છે, કેમ કે તમે અમારા શરૂઆતથી વિડીયો જો એટલે તમને ખબર જ હોય કે અમારી વેહરી છે, એટલે આપણે નળિયાવાળાનું મકાન છે, કાસા મકાન, તો ના વેહરી છે તે વેહરી આખી ગોડીને અમે પાળો બનાવ્યો હતો.
એટલે એટલે પાણી સાઈડ સાઈડ છે.
આમ પાળો કે અમારા ઘરમાં પાણી ન ગળે. પણ એ વાત અમને હવે એવું હતું ને રાત ઊંઘ નથી આવતી હો.
ચોમાસું અઘરું હતું
આમ ક્યાં જવું એમ, રાતે રાત પાણી ગળી ગયું ને રાતે રાત જ અમારે કાં જવું કાં નહીં સંદીપ, એવો સમય હતો. હે તો રાતે રાત
અને ફરતું પાણી થઈ ગયું, જવું ક્યાં બહાર? પડખે નિશાળ તો હતી પણ બહાર નીકળાય એમ જ નહોતું.
નિહરા એમ જ નહોતું. કેમ કે એ સમય અમે બહુ ગાળો કાઢ્યો. તમે જોયું હોત ને તો તમને એમ થાત, કેમ કે અમારે ખાવાનું એમ પ્રોબ્લેમ હતી એમ. તો અમે blog ઉતારતા નહીં, નકર હું તમને જરૂર દેખાડત.
એ સોમાં પછી અમે પાણી ખાલી થયું પછી વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું હતું.
પછી હું blog ઉતારવાનું ચાલુ કર્યું, નકર તમે જોઈ જ ગયા હોત ને તો અમારા ઘરમાં એ પાણી ગળી ગયું એમ. અમારે ખાવાના ધંધા હતા, અમારે કાંઈ વસ્તુ ઘરમાં સારું નહોતું રહ્યું ને અમે ડૂબા ડૂબા થઈ ગયા એમ.
પલ્લી ગયું હતું,
અમે ડૂબા ડૂબા થઈ ગયા કે અમે ડૂબી જાહું એમ. એમ ક્યાં જાહું અંધારે, અમે ક્યાં જાહું એમ, અંધારે તો કંઈ દેખાય ને. અમારી ભેંનું હતા ને મોઢું ને બધું ડૂબી ગયું પાણીમાં, તો લાટે નહીં, હાવ અંધારે.
લેટ નહીં.
હાવ એવો સમય અમે ફેમિલી કાઢેલો છે ને.
2023નો સમય એવો થોડોક અઘરો હતો, કપરો સમય હતો થોડોક.
તો હા, બહુ કપડા તમે જોયું હોત ને તો તમને એમ થાત કે ઓહો. પણ અમારા મનમાં હજી આમ આહુડા વૈયા જાય. મારા બા હોય ને તો મારા બાને હતા ને થાય કે ભગવાન કરીને અમને એવો સમય ન દેખાડતા. કેમ કે કોઈ દી પાણી ગીડ્યું નતું ને પહેલી વાર પાણી ગીડ્યું ને તો અમને કોઈ દી અમે જીવત જ નહીં, દિવાળી ન જોઈ શકત એવો અમારો સમય હતો. પણ આ તો ભગવાનની ને તમારા બધાના આશીર્વાદ હતા તે અમે જીવી શક્યા ને અમે આ 2024 જોઈ શક્યા, નકર અમે કંઈ જોઈ ન શક્યા, નકર અમે મરી જાય, અમે કઈ રેત નહીં.
આજ તો
ભગવાનના લીધે છે ને અટાણે અમે જીવી શક્યા.
ને અમને બેસાવ્યા. ને અટાણે જો અમે 2023 વહી ગયું ક્યાં ને આજ 2024 છે. મેન મેન બેસા આ વરસમાં ને મેન મેન ભગવાનને પ્રાર્થના છે કે તમે અમને બેસાવ્યા એમ. ને 2023માં તમે ઘણું દુઃખ જોયું ને ઘણું સુખ જોયું હે સંદીપ. 2023માં અમને તમારી જેવી ફેમિલી મળી હે સંદીપ. એટલે તો
ફેમિલીનો સપોર્ટ સારો છે. આપણે 3000 ઉપર સબસ્ક્રાઈબ થઈ ગયેલા કે
હા, તો આ અમારે છે ને 3000 ફેમિલી થઈ છે તો ટૂંક સમયમાં એમ.
ટૂંક સમયમાં.
કેમ કે એ અમે 2023માં જ ખોલ્યું એમ. ને મારું મનપસંદ ઓલો ફોન લેવો તો એ હતો ને 2023માં જ લીધું. એટલે આમાં ખુશીની વાત છે કે અમે બહુ સારું હતું આમાં 2023માં. પણ એ એક વાત અમને મનમાં બેસી ગયા, આમાં જરા કંઈ આમ યાદ આવે ને એટલે રોવાઈ જાય. કેમ કે અમારા પૂજાબેન નાના હતા, કઈ આમ પાણી દરિયા જેમ આખો દરિયો તમે જોઈ ગયા તો દરિયો કાં જાવું એમ. ને એકલા જળહાપ, ઓલા પાણીમાં હોય ને જળહાપ, એ એકલા જળહાપ અમારા ઘરમાં કરવા માંડે.
હા,
કાંઈ વસ્તુ સારું નહીં હાવ, બધું અમારું તો તણાઈ ગયું હાવ. એવો સમય કાઢ્યો 2023માં એમ. તે તો વિડીયો ઉતારતા ને નકર અમે તમને જરૂર દેખાડત કા
તો બહુ મજા આવે.
તો તમને એમ થાત કે ના હાસી વાત છે, આ બહુ અઘરું હતું એમ.
અઘરું હતું.
પણ કાંઈ વાંધો નહીં, હવે 2024 આવી ગયું છે તો આ 2024નો પહેલો દિવસ છે 1/1/2024. તો આજ નવું વર્ષ છે ને
બધાનું 2024માં હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે. ને તમારે બધાયનું આખું વર્ષ સારું જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ ને તમને ને તમારા પરિવારને નવ
નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના. તો તમારું સારું વર્ષ જાય ને આપણે બધા હારે હળી મળીને હસી ખુશીથી 2024નું વર્ષ કાઢીએ એ ભગવાન પાસે પ્રાર્થના, માતાજી પાસે.
હા હા, તો જેવું અમને 2023માં સપોર્ટ કર્યો ને ફેમિલી, એમ અમને 2024માં તમે પૂરો સપોર્ટ કરજો એટલે અમને મજા આવે. કેમ કે તમારા સપોર્ટને લીધે તો આ બધું છે એમ. તો જેટલો તમે એમાં સપોર્ટ કર્યો તો એટલો આમાં અમને સપોર્ટ કરજો કે અમે આગળ વધીએ. 2023માં તો અમે વિડીયો ઉતાર્યા ને અમારાથી કાંઈ ભૂલ થઈ ગઈ હોય હે 2023
હા, કઈ વિડીયો બનાવવામાં કે કઈ કોમેન્ટનો જવાબ દેવામાં કે કમેન્ટનો જવાબ ન દેવાના હોય તો એની થકી અમે દિલથી માફી માંગીએ છીએ
હા માફી માંગીએ, અમને પ્લીઝ માફ કરી દેજો, અમે માફી માંગીએ.
કઈ ભૂલ હોય તો. ને 2024માં ફૂલ ડબલ ટ્રિપલ સપોર્ટ કરજો. હીરામાં તેજી આવવી જોઈએ 2024માં.
અમારો ધંધો તો હીરાનો છે, તો અટાણે તો કારીગર હા, ખાવા ગયા છે એટલે હજી કઈ આવ્યા નથી, તો પછી પાછા કારીગર આવશે એટલે હીરા ઘવા વહી જાવ કા સંદીપ?
હા
હા, હું આજનો તો આ વિડીયો સ્પેશિયલ ઈ જ હતો કે આપણે નવું વર્ષ બેસી ગયું છે. આમ નવું વર્ષ તો આપણે દિવાળીમાં બેસતા વર્ષના દી હોય, પણ આમ આપણે ગણીએ તો આજ 2023માંથી 2024 થયું છે, એટલે બધાને હેપી ન્યુ યર. તમે અમારી ફેમિલી છે, તમે સૌ ને એટલે જ અમને સારું લાગે. હે સંદીપ? ને તમે એક ખાલી કોમેન્ટ કરો ને, કોમેન્ટ એટલે અમને વધારે લાગે કે મારે ફેમિલી જો કોમેન્ટ કરે છે.
હા, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ તો ખાસ.
હા હા, સબસ્ક્રાઈબ તો ખાસ ને લાઈક કરો ને તો એમ અમને થાય કે અમારા વિડીયા કાંઈક ગમ્યા છે એમ. તો પ્લીઝ તમે અમારા આ વિડીયોમાં આવેલા હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. તો અમારે ધંધો તો મૂળ અમારે હીરાનો છે, એટલે અમારે હીરાના ધંધો કરતા જઈએ ને ધીમે ધીમે વિડીયા ઉતારતા જઈએ.
હીરાનો છે.
સંદીપ, સમય થોડો થોડો લઈ ને વિડીયો ઉતારતા જઈએ. ને હીરા ગવાનો તો મારે હોય તે, કેમ કે અટાણ ફેમિલી ધંધો તો કરવો જ પડે. એમાં આખો દી ડેલી બ્લોગમાં અમે શું કરીએ એ તમને દિનચર્યા દેખાડીએ એમ.
દિનચર્યા કેવું શું કહેવાય?
આમ ડેલી બ્લોગ તમને દેખાડીએ. તો ક્યારેક બહાર જવાનું હોય તો બહાર જઈએ તો એનો વિડીયો ઉતારી લઈએ. તો દિવાળીમાં આમ જો કે નવરા હતા ને આપણે પરકમમાં ગયા.
જુનાગઢ બાજુ જતા
હા, તો નાના આપણે વિડીયો તમને દેખાડ્યા, કેમ કે મેં કોઈ દી પરકમ નહોતું જોયું, તો પહેલી વાર પરકમમાં જવાનું હતું તો પરકમનો વિડીયો ઉતારી લીધો.
આવી ગઈ હતી મજા.
મજા આવી ગઈ હતી હો પણ.
હજી ત્યાં આપણે અહીં અડખે પડખે જાવ તો વિડીયો બનાવશું. હજી
આ તો મારું સપનું છે, એ તો સંદીપે સાકાર કર્યું.
તારા સપનું છે ને તારો શોખ છે, એટલે બધું થઈ જાય, બધું સારું.
મારો શોખ છે, મને પહેલેથી શોખ હતો ફેમિલી કે મને કોઈક મારે blog ઉતારો એમ. આ બધા blog ઉતારતા ને મને એમ થયું કે હું કાંઈક blog ઉતારું એમ. તો સંદીપે મને પહેલેથી કીધેલું છે, આગલા વિડીયોમાં મેં કીધું જ છે તમને કે સંદીપે ડાયરેક્ટ કીધું કે તને આવડતું તો તમ તાર કે હું તારી હારે જ છું એમ. તો સંદીપે તો એવું બધું કીધું. મારા બા આવે ને મારા પપ્પા આવે એમ કીધું તમને આવડે એટલે કરો તમ તારે કે મેં બહુ સપોર્ટ છે ના ફેમિલીનો જેમ સપોર્ટ છે ને એમ અમારા આ ફેમિલી અહીંયા મારા મમ્મીને એની ઉના બહુ સપોર્ટ છે એમ કે કર એમ, જી તારથી જી બનતું એ બનાવી એમ.
આપણે આખા ઘરનો ફૂલ સપોર્ટ છે, એટલે એ કઈ ઉપાધિ નથી આપણે કઈ.
તો એ બધાનો બહુ સપોર્ટ હતો, તો એની લીધે જ અટાણે હું યુટ્યુબમાં મેં ચેનલ બનાવી અને આપણી ફેમિલી 3000 બની ગઈ, કેમ કે મારો શોખ હતો એ પૂરો થયો. હે સંદીપ?
હમ
તો ધીમે ધીમે હજી વધતા જાહે એમ ને બધી ફેમિલી વધારજો ને બધાય સપોર્ટ કરતા રહેજો.
હમ
હે, તમારા બધાની સપોર્ટ લઈ તો આ બધું છે. 2023માં હુતા હા ને 2024માં જાગ્યા.
હા,
ને થોડીક અમારા દુઃખની વાત હતી એ તમને શેર કરી, અને થોડીક સુખની વાત હતી એ પણ તમને શેર કરી. ને આવો આપણો આજનો blog તો ન કહેવાય પણ આજનો આપણો આ વિડીયો હતો. તો
સુખની ને દુઃખની કહાની.
હા, સુખ ને દુઃખની કહાની હતી એ તમને કહી દીધી છે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો જય માતાજી, રામ રામ બધાને.
તો જય માતાજી.